આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કર્યું છું. લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર ઉપસ્થિત કર્મના સિદ્ધાંત ઉપર આપણા ચેનલ પર આપણી ચાલી રહી છે છેલ્લા 3 માસથી વાત, એને વર્ણવી રહ્યો છું. જે ભગવાન શ્રી કૃષ્ણ 6125 વર્ષ પહેલાં કહી ચૂક્યા છે, એને આપણી ચેનલ પર હું મારા મુખેથી દોહરાવી રહ્યો છું, આપને કહી રહ્યો છું. આપણી ચેનલ પર એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. 900માં એક માં વિડિયા સાથે આજે વર્ણવા જઈ રહ્યો છું. આશા રાખું છું લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર વ્યુઅર્સ એટલે કે લોકો જોનારા જોડાઈ જશે અને એમનો આભાર પણ અત્યારથી જ વ્યક્ત કરી દઉં છું, જે બી નિહાળે એ લોકો. ગીતામાં ભગવાને વાણીમાં આવા ગૂઢ રહસ્યો રહેલા છે, તેના વ્યાવહારિક દ્રષ્ટિ અર્થ ઘટાવી જીવન જીવવાની કળા શીખવાની છે. ફક્ત મરવાની વાટ જોઈને બેઠેલા ઘરડાઓ અને સાધુ રહેવાસી સંન્યાસીઓ માટે ગીતા નથી લખાયેલી. નિષ્કામ ભાવથી કર્મ કરનાર ના જીવનમાં ભક્તિ અને જ્ઞાન આપોઆપ વણાઈ જાય છે અને તેને ચિત્ત સુધીનું ફળ અનાયાસે મળે છે. મહાભારતમાં તુલાધાર વૈશ્યની વાત આવે છે. તેની પાસે નિજલી નામનો એક બ્રાહ્મણ જ્ઞાન મેળવવા આવ્યો ત્યારે તુલાધારે કહ્યું, મારી પાસે તો એક જ જ્ઞાન છે, હું મારા ત્રાજવાની દાંડીમાંથી શીખ્યો છું. મારા ત્રાજવાની દાંડી જેમ પક્ષપાત રહિત સ્થિર અને સીધી રહે છે, તે પ્રમાણે હું શત્રુ, મિત્ર, સ્વજન, પારકા તમામ પ્રત્યે મારા મનને સ્થિર અને નિષ્પક્ષપાતી રાખું છું. સેનો, નાઈ, ગૌરવ, કુંભાર, સાવંતો, માળી, મોમીન જાતિનો વણકર, કબીર વગેરે પોતપોતાના કર્મ માર્ગમાં વ્યવસ્થિત રીતે રહીને ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગમાં પ્રવાસ કર્યો અને મોક્ષ પામ્યા. સેના નાઈઓએ લોકોને હજામત કરવા અને લોકોના માથામાંથી મેલ એટલે કે ખોળો કાઢતા કાઢતા પોતાના માથામાંથી મેલ વિષયોનો વિકાર દૂર કરી નાખ્યો. ગોરા કુંભારે માટલા પકાવતા પોતાના જીવનનું માટલું પકવી દીધું. સાવતા માળી પોતાના બગીચામાં ઉગેલું નિરુપયોગી ઘાસફૂસ સાફ કરતા કરતા પોતાના અંતઃકરણમાં ઉગેલા કામ, ક્રોધ, રાગ, દ્વેષ વગેરે તથા ઉપદ્રવી વાસનાઓના ઘાસફૂસને ઉખેડી નાખ્યા. કબીરે વસ્ત્રો વણતા વણતા પોતાના અંતઃકરણનું પટ અને જીવનરૂપી વસ્ત્ર વ્યવસ્થિત રીતે વણી લીધું. તે વસ્ત્ર પરમાત્માને સમર્પણ કરી દીધું. દાદુ પિંજરો પિંજવાનું કામ કરતા ત્યારે તેની પિંજણમાંથી તું ઈ તું ઈ અવાજ આવતો.
અને તે દાદુના મુખમાં તું ઈ તું હી અવાજ નીકળતો, આનું નામ કર્મયોગ. જ્ઞાનયોગ, ભક્તિયોગનો સમન્વય. સમિષ્ટના કલ્યાણ માટે ઈશ્વર પ્રીત્યર્થે જ મારો ભગવાન રાજી થાય એવા ભાવથી કરેલું કર્મ ભક્તિ બની જાય છે. નિષ્કામ કર્મ આપોઆપ ભક્તિના પરિણિત થઈ જાય છે. એવો કર્મયોગી ભક્ત ઇન્દ્રિયોથી તેના વિષયો દ્વારા સંસારના પદાર્થોનો ભોગ ભોગવતો હોય ત્યારે તેની તે ભોગો ભોગવવાની પ્રત્યેક ક્રિયા પરમાત્માની પૂજા બની જાય છે. આવો નિષ્કામ કર્મયોગી ભક્ત નિદ્રા લેતો હોય તેની નિદ્રા લેવાની ક્રિયા પણ સમાધિ બની જાય છે. આવો નિષ્કામ કર્મયોગી ભક્ત પોતાના સાંસારિક નિયત કર્મો કરવા માટે ગામમાં, ઓફિસમાં, બજારમાં કે બાગમાં જ્યાં જ્યાં જાય પગે ફરતો હોય ત્યાં તેના પગની ચલન ક્રિયા પણ પરમાત્માની પ્રદક્ષિણા બની જાય છે. સંચા પ્રદયો પ્રદક્ષિણા વિધિ સ્તોત્રાણી સર્વા ગિરહ. આવો નિષ્કામ કર્મયોગી ભક્ત પોતાની પત્ની, બાળકો, સગા સંબંધી સાથે વાતચીત કરતો હોય તે વખતે તેનાથી બોલાતી વાણી પણ પરમાત્માના સ્તોત્ર બની જાય છે. આ પ્રમાણે નિષ્કામ કર્મયોગનું પ્રત્યેક કર્મ ભક્તિ બની જાય અને ભક્તિ એટલી ઉચ્ચ પ્રકારની વિશુદ્ધ બની જાય તેમાં આપોઆપ જ્ઞાનનો પ્રકાશ પડે છે. આ પ્રમાણે કર્મ, ભક્તિ, જ્ઞાન, જ્ઞાનનો પવિત્ર ત્રિવેણી સંગમ થાય ત્યારે જ અંતઃકરણનું પટ શુદ્ધ થાય અને તેમાં બ્રહ્મનું પ્રતિબિંબ પડે અને આત્મ સાક્ષાત્કાર થાય છે. મિત્રો, અહીં આજના વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને વિરામ મૂકું છું. આજનો વિડીયો પસંદ પડ્યો તો લાઈક આપજો, આજનો વિડીયો જો પસંદ પડ્યો તો શેર કરજો અને આજનો વિડીયો જો પસંદ પડ્યો હોય તો તમારા શબ્દોમાં કમેન્ટ્સ દ્વારા મને માર્ગદર્શન આપતા રહેજો. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય ભારત.